Surat શહેરમાં સી ટીમ દ્વારા ગુડ ટચ બેડ ટચની જાણકારી આપવામાં આવે છે, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં હેવાન બન્યો સ્કૂલ વાન ચાલક. માત્ર 7 વર્ષની બાળકીની સાથે અડપલા કર્યા હતા. સ્કૂલ વેન ચાલક સૌથી પહેલા આ બાળકીને વેનમાં બેસાડતો હતો. સ્કૂલ વેનમાં અન્ય કોઈ બાળકી કે વિદ્યાર્થી ન હોય ત્યારે છેડતી કરી હતી. બાળકી હિંમતભેર પોતાની બહેનપણીના માતાને વાત કર્યા બાદ મામલો સામે આવ્યો હતો. ત્યારબાદ માતા પિતાને જાણ કરવામાં આવી હતી અને સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સચિન પોલીસ ફરિયાદીના આધારે સ્કૂલ વાન ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી, સચિન પોલીસ સ્ટેશનમાં એક વાહન ચાલક છે, જેના ઉપર જે કે છેડતી અને પોક્સો મુજબના ગુના મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જેમાં બનાવ હકીકત એવી છે કે જે ચાલક છે, વાહન ચાલક, એ રોજિંદા છોકરાઓને લઈને સ્કૂલે ઉતારવા જતા હતા. એમાં જે પહેલી છોકરીને જે બેસાડતા એને બેસાડી પોતાના ડ્રાઈવર સીટની બાજુમાં બેસાડી અને પહેલાં ચા પીવડાવે છે અને આગળ લઈ જઈને એના કહેવાય ગાલ ઉપર કિસ કરે છે અને બાદમાં એના હોઠ ઉપર કિસ કરવા જતાં છોકરી રેઝિસ્ટ કરીને એના પ્રતિકાર કરે છે અને બીજા છોકરાઓને જ્યારે લેવા જાય છે ત્યાં છોકરી પોતે ઉતરી જાય છે અને એના બેનપણી હતા એના ઘરે જઈને આખી વાતને વિગતવારે જણાવે છે એના પરિવારને, જેથી કરીને આ વસ્તુનું ધ્યાન ઉપર આવે છે અને એના જે બેનપણીના પરિવાર હતા એને એના ફાધરને એને એ લોકોને ધ્યાન દોર્યું, જેથી કરીને આ વસ્તુ આખી પોલીસ સ્ટેશનના ધ્યાન ઉપર આવી.